પાયે લાગુ માગ્યું મુજને આપો રે, કરુણાનિધિ કૃપા કરીને મારા ભવના બંધન કાપો રે. એક નહીં, અનંત જુગથી આ જીવ ક્યાંકનો ક્યાંક, ક્યાંકનો ક્યાંક બંધાતો જ આવ્યો છે. હાલો, આગળના સમયની આપણને કાંઈ ખબર ન હોય, ભૂસાઈ ગયું. અત્યારે તો આપણે બંધાઈ ગયેલા હતા કે નહીં? જ્યાં સુધી સદગુરુ ચરણે ન ગયો હોય માણસ, ત્યાં સુધી તો બંધાઈ ગયેલો કે નહીં? પોતાની ઉપર પહેલા બંધાણેલો હતો. આ ફલાણું નામ મારું છે ને, આ ઘર મારું છે ને, આ મારો પરિવાર મારો છે ને, એમ કરતાં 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 પછી તમામ પ્રકારના વિષયને બધા દોરડે બંધાઈ ગયો. એ બધા બંધાતા બંધાતા કાંઈ બાકી રહ્યું? આ બધા બંધનમાંથી મુક્ત થવા માટે એક જ ચીજ એવી છે કે સદગુરુનું ચરણ. એ સિવાય બીજો તમને કોઈ આમાંથી છોડાવી શકે એમ નથી. ગુરુ નહીં, ગુરુ તો ગાળિયા નાખીને બાંધે. ગુરુ અને સદગુરુમાં ઘણો ફેર છે. જે બાંધે એ ધર્મગુરુ અને છોડાવે એનું નામ સદગુરુ છે. ધર્મગુરુ અને સદગુરુ વચ્ચે ફરક આટલો છે, બેના દીદાર હરખા હોય, બધું હરખું જ હોય, પણ એ તમને દેખતા જ ખબર પડી જાય કે આવડો આ બંધાયેલો છે. આડંબર રાખ્યા હોય, મોટી મોટી માળાઓ નાખી હોય, દાઢીઓ વધારી હોય, કપાળ આખું રંગેલું હોય. હવે આ બધા બંધન છે કે મુક્તપણું છે? હવે એ બંધાઈ ગયેલો હોય તો તમને શું છોડે? એક વખત દેવતાઓની સભા ભરાણી, એમાં એક પ્રશ્ન ઊભો થયો કે આપણે રોજ બધા ભેગા બેહીને સત્સંગ કરીએ છીએ, તો ખરેખર આમાંથી પરમાત્મા કોઈએ જોયો? આમાંથી કોઈક આપણને પૂછે કે ભાઈ, તમે પરમાત્મા જોયો, એટલે આપણે હું હા કેવું કે ના? હા કહી તો બતાવવો પડે કે નહીં આવો છે, અને ના કહી તો અત્યાર સુધી કરીએ શું બધું? ના કહેવાય તો તો હલવાણેલા વધારે, અને હા કહેવા જાય તો એથી વધારે હલવાણેલા થાય. એમાંથી એક જણ બોલ્યા હતા કે ભાઈ, આ પરમાત્મા આપણે કોઈ જોયો નથી, મને એવું લાગે છે. તો કેમ કે? તે મેં નથી જોયો એટલે તમે ન જ જોયો હોય, નકર તો તમે ન ગયો. તે સારું, આપણે ન જોયો હોય તો કાંઈ નહીં. તો કે આપણા ગુરુએ જોયો હોય છે કે નહીં? તે વળી બીજાએ કીધું કે આપણા ગુરુએ નથી જોયો કે. હવે તો કેવું માથું પછાડીને મરવા જઈએ એ વાત કે નહીં? હાલો, આપણે ન જોયો તો કાંઈ નહીં, પણ આપણા ગુરુએ નથી જોયું એ વાત ઉપર વ્યાજ આવવું એટલે. ત્યારે વળી બીજાએ પૂછ્યું કે ભાઈ, હાલો, આપણે ન જોયો તો કાંઈ નહીં, પણ આપણા ગુરુએ નથી જોયો એની ખાતરી હું? તે જો એણે જોયો તો આપણને ન બતાવે કે? આ તો જેને બતાવ્યું હોય એ જ બતાવે કે નહીં આપણને? જે રસ્તે હાલ્યો હોય એ જ હકવે કે નહીં? પછી જવું હોય મારા ગામ બાજુ ને મને બીજી દિશાએ હું હાલવા માંડું, હાલવાની મારી ચાલ સાચી છે, એમાં ખોટું નથી, જો એ બળ કરું છું એ બરોબર છે, પણ દિશા ઊંધી છે એનું શું કરવું?
જેમ જેમ આગળ જાય એમ બંધન વધતું જાય કે ઘટતું જાય? એટલે નિરાંત મહારાજ કહે છે કે જેમ જેમ છૂટવા કરે તેમ તેમ જીવ બંધાય, આપ બળે છોડે નહીં છોડે સદગુરુ રાય. કોઈ કીધું નથી ગુરુ છોડાવે, સદગુરુ સિવાય કોઈ છોડાવી શકે નહીં. કારણ કે જેને સત્યની ઝાંખી થઈ ગઈ છે એ જ પુરુષ છોડાવી શકે. તો સત્યની ઝાંખી કોને થઈ કહેવાય? કે સત્ય સ્વરૂપ બની જાય એમ. સત્યનું સ્વરૂપ કેને કહેવું? કે આ બધા બંધનમાંથી મુક્ત કરી અને પોતે મુક્ત થઈને એક બાજુ નિરાળો થઈને જે બેઠો છે ને એનું નામ જ સત્યનું સ્વરૂપ કહેવાય. જ્યાં સુધી કંઈક ઝાડા ઝાંખરા વળગાડ છે ને ત્યાં સુધી સત્ય કહેવાય નહીં. કારણ કે સત્ય કાયમ છે, સત્ય નિત્ય છે, સત્ય અખંડ છે. થાય ને મટે એને શું કહેવાય? માયા. જેટલું આ જગતમાં થાય છે અને મટે છે આ બધી માયા છે. એટલે તો મહાપુરુષ કે નામ રૂપ ગુણ છે જગતના, દેખો તે સર્વ માયા, એ માયાથી પરિબ્રહ્મ છે ન્યારા, એને નથી રંગ રૂપ કે કાયા. આ સર્વથી પર જીરો ને એ સદગુરુ છે, પણ એ આ ચર્મ ચક્ષુ વડે દેખાય નહીં. આ મહાપુરુષે બહુ સરસ આપણને થોડી વાર પહેલા વાત કરી, ભલે ગીતાનું માધ્યમ લઈને કીધું હોય, પણ કે હે અર્જુન, તારે મને જો જોવો હોય ને તો તારી આ ચર્મ ચક્ષુ વડે જોઈ શકીશ નહીં, તારે મારી જ્ઞાન ચક્ષુ લેવી પડશે. એમ જો સદગુરુની જ્ઞાન ચક્ષુ આપણને મળી જાય તો આ પરમાત્માને ક્યાંય જોવા જવો પડે, ક્યાંય લેવા જવો પડે કે કાંઈ એના માટે કંઈ કરવું પડે એવું નથી. સિર્ફ અને સિર્ફ જરૂર છે શેની છે? એની જ્ઞાન ચક્ષુની. જેની જ્ઞાન ચક્ષુ મળી ગઈ છે એને પછી આત્મા ઓળખવો પડે, એ આપોઆપ ઓળખા જાય. કારણ કે તમને તમારો જો ખુદનો દીદાર થઈ જાય તો આત્મા તમારાથી જુદો હોય. એટલે વિશ્વના મહાપુરુષોએ આપણને ન્યાય ઈશારો કર્યો છે કે તું આને ઓળખી લે. એટલે કીધું આત્મતત્વ સિને વિના સાધના સર્વ જૂઠી જૂઠું છે બ્રહ્મનું જ્ઞાન. જ્યાં સુધી આત્માની ઓળખાણ નથી થઈ ત્યાં સુધી ગમે એટલા વિશ્વના તમામ ધર્મની વાત કરીએ ને તો પણ એ ખોટી છે. આત્માની ઓળખાણ તો ક્યારે થઈ કહેવાય કે તું તને ઓળખી લે. અને જ્યારે જ્યારે તું તને ઓળખી લઈશ ને ત્યારે તને તારી ખબર પડી જાય હું કોણ છું. ગઈ વખતે મેં વાત કરી હતી કે નરેન્દ્ર મોદી ચાની કીટલીવાળા હતો, તો એ હતો તે દી સાયકલ લઈને જતા હોય, મોટરસાયકલ જે હોય તે. હવે એ રીતે નીકળે, કારણ કે એને ખબર પડી ગઈ કે હું કોણ છું. એમ જો તમને તમારી ખબર પડી જાય કે હું કોણ છું તો તમે બીજી ગમે ત્યાં બથું ભરવા જાઓ, નો હાલવાના રસ્તે તમે હાલો, નો કરવાના ધંધા તમે કરો, કારણ કે તમને ખબર પડી ગઈ ને કે હું કોણ છું એમ. અત્યારે આજથી તમે મને ઓળખતા થઈ ગયા, હાલો ને. હવે હું આ રસ્તે નીકળું તો મારે હરખું ચાલવું જોઈએ કે નહીં? કારણ કે મને એટલી તો ખબર પડે ને કે આપણે મને ઓળખે છે. ન ઓળખતા હોય ને આપણે જુદી વાત છે, પણ ઓળખતા હોય ને તો હરખું રહેવું પડે કે નહીં? એમ જો આપણને જેની ઓળખાણ થઈ ગઈ અને એ રસ્તાની જો આપણને ખબર પડી હોય તો આ આપણો રસ્તો પણ સાફ થઈ જાય કે નહીં? અને જેને રસ્તો સાફ થઈ ગયો એટલે નક્કી લેવું કે સમજી લેવું કે આને આત્માની ઓળખાણ થઈ ગઈ. પછી એને પૂછવા જવું પણ રહેતું નથી, એના રસ્તા સાફ જ હોય.
હે આત્માય અમર જોગી રે, સચરાસરમાં વ્યાપી રહ્યો, એનો જગમાં મળે નય જોટો રે, અખંડ સ્વરૂપે અવિચળ રહ્યો. આત્મતત્વ અજર છે, અમર છે, અવિનાશી છે, આ બધા કહીએ છીએ, એ વાત સાચી, પણ કઈ રીતે એમ? ગીતામાં કીધું કે ભાઈ.